ભાવનગર લાડી લોહાણા સિંધી પંચાયત દ્વારા સ્વામી લીલાશાહ મહારાજના 52મા વર્ષી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. સિંધી સમાજના સંત શિરોમણી સ્વામી લીલાશાહ મહારાજના 52મા વર્ષી મહોત્સવ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. વર્ષી મહોત્સવ પ્રસંગે સ્વામી લીલાશાહ મંદિર સિંધુનગર ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા બાદ હવન, પૂજા, ભજન સંધ્યા, મ્યુઝિકલ પાર્ટી તેમજ ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. દુઃખભંજની દેવુમાએ ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. આ તકે સિંધી સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
हो भावनगर में माता, हो कयां माता तव्हां जो गुणगान कयां माता। देव मां, हो तुंहिंजी दर्शन जी प्यास, तंहिंजी महिमा गायां मां, भावनगर वारी देव माता, तंहिंजी महिमा गायां मां।
આજે અમારે સ્વામી લીલાશાહ મહારાજનો 52મો વર્ષી ઉત્સવ ઉજવી રહ્યા છીએ, જે દેશ વિદેશમાં લાખો જગ્યાએ આવો મેળા વર્ષી ઉત્સવ લાગે છે અને આજના દિવસે અમુક શહેરોમાં સમૂહ લગ્ન પણ થાય છે. અમારા સ્વામીની જે પહેલેથી જે ઓલું છે કે દીકરીનું ભલું કરવાનું, એટલે એના સાંઈના નામ ઉપર બધી જગ્યાએ સમૂહ લગ્ન બી સાંઈના નામે થતા હોય છે, સમૂહ જનોઈ બી સાંઈના નામે થતા હોય છે. સ્વામી લીલાશાહ મહારાજ અમારા લાડી સમાજના ઈષ્ટદેવ છે.